જો કેટલો બધો વરસાદ છે ને, આ ભૂક્કા કાઢ્યા છે વરસાદે. અને આપણે જો છત્રી બત્રી લઈને રેડી થઈ ગયા છે. મારા આર્યનભાઈ ધોડા જતા હતા, કેમ ઊભા રહી ગયા? પડી જાય એટલું હતાણ પાણી છે ને. તો જુઓ ફેમિલી, અમે ચાલુ વરસાદે ક્યાં આવ્યા છે ખબર? દીદી લેડીઝ ટેલરમાં આવ્યા છે. છે ને, આ ભાઈ દુકાનના ઓનર છે. કા મોવિલભાઈ, કા?
થોડા જવા દે, ચા પાણી તો પાવા પડે ને, એક તો એટલા ખાસ મહેમાન આવ્યા હોય ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં રહેજો ને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને પાછો કાંઈ અવાજ આવે છે? શેનો આવે છે? હાલો કહી દો. હા, ખબર પડી ગઈ ને શેનો આવે છે? અરે, વરસાદનો આવે છે. હા, અને અત્યારે વાગ્યા છે 12, 12 વાગ્યા છે. મારે જવાનું છે આર્યનને લેવા. પણ આમ જુઓ, વરસાદ તો જો ભૂક્કા કાઢે છે, ભૂક્કા. કેવો વરસે છે! સવારનો 10 વાગ્યાનો એક ધારો વરસે છે. અને આમ જો પાણી કેમ ભરાઈ ગયા છો, જો કેટલો વરસાદ છે ને, જો કેટલું પાણી ભરાઈ ગયું છે. જો બહુ જ વરસાદ વરસે છે. જો કેટલું પાણી ભરાઈ ગયું છે, નહીં દેખાય છે ને પાણી? હે, જો એટલો વરસાદ છે આજ. જો કેટલો બધો વરસાદ છે ને, આ ભૂક્કા કાઢ્યા છે વરસાદે. અને આપણે જો છત્રી બત્રી લઈને રેડી થઈ ગયા છે. આર્યનને લેવા જવાનું છે. છત્રી લઈ જાવ કે ન લઈ જાવ કાંઈ ફેર ન પડે, પલાળી જ ગઈ વરસાદ. તો કેટલો વરસાદ છે, જવાનું મન થતું નથી, પણ જવું તો પડશે જ લેવા. તો કાંઈ નહીં, હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને હું આર્યનને લઈ આવું. આમ જુઓ ફેમિલી, અમારી શેરીમાં કેટલું પાણી છે, જો છે ને, બહુ જ પાણી ભરાઈ ગયું છે જો. અને મારે હું જાઉં છું આર્યનને લેવા. જો વરસાદ કેટલો છે, હું પલ્લી જવાની છું અહીંથી. જુઓ પાણી કેટલું છે, ગોઠડે ગોઠડે ભરેલું છે આ પાણી. જુઓ ગોઠણે ગોઠણે પાણી છે અહીંયા અમારી શેરીમાં. આમાં જુઓ ફેમિલી, હાયલા તો આવી છે. જો લઈને ક્યાંય ખાડો બાડો ન નીકળે, નકર તો મારું ભમ થઈ જવાનું છે. કેટલું પાણી પણ ભર્યું છે, બોલો, દેખાતું નથી ખાડો હોય કે ન હોય. જો નિશાળમાં છે ને ટ્રાફિક થઈ ગઈ છે. આર્યનભાઈને ક્લાસમાંથી આપણે બહાર લઈ લીધા છે અને આર્યનભાઈ બને છે જાદુ. કા આર્યન, જાદુ બનશો ને? હે, જાદુ બનશો ને? વરસાદ છે ને એટલે ટ્રાફિક થઈ જાય છે, બધા છત્રી લઈ લઈને આવે એટલે બધું હાકડ પડે. અને આર્યનની નિશાળે જો બગીચો કેમ બાકી છે ને, જોરદાર હે, કેટલો મસ્ત છે જો. અને આ ડબ્બા છે ને, ટ્રેન કેમ હોય ટ્રેન, એ રીતના ડબ્બા છે જો, મસ્ત છે, વેલ છે. અને જો આર્યનભાઈ સાદુ બની ગયા છે મસ્ત મજાના. કાં હારું હારું, આજ તો બહુ વરસાદ આવ્યો હો. હા, પૈસા ચડાઈ દે, પૈસા ચડાઈ દે, હાલ પૈસા ચડાઈ દે ફટાફટ. નદી છે એમ? શું છે આર્યન? હે આર્યન, શું છે? જો અમારે આર્યન કેમ હાલે, એને મજા આવે હો, પણ કપડાં નથી પલાળવા ને એટલે હું એને નથી નાવા દેતી. હું તો ઓલરેડી પલળી જ ગઈ છું. જો મારા આર્યનભાઈ ધોડા જતા હતા, કેમ ઊભા રહી ગયા? પડી જાય એટલું હતાણ પાણી છે ને. પાણી બહુ હતાણ છે ને એટલે આર્યન કે હું પડી જઈશ એટલે ઊભો રહી ગયો. જો હેલો ફેમિલી, વરસાદ વરસાદ બહુ વરસાદ. આમ જો મારા સંપલે ધોઈ ગયા, સંપલે ધોઈ
મારા બૂટમાં ધૂળ તો જો પણ ભરાણી.
હે?
બૂટમાં કેટલી ધૂળ ભરાઈ ગઈ.
બૂટ આમાં ને કે તાર બૂટમાં?
મારા મારા.
તાર બૂટમાં ધૂળ ભરાઈ ગઈ. આર્યન તો નથી પડ્યા, નથી પડ્યા ને?
નહીં.
કઈ નહીં, હાલો. ખોલો ખોલો ઘર ખોલો. એ બાપા, આર્યન કાંઈ લે નહીં, બધું આપણે જ લેવાનું. જો હાલો, જો કપડાં ચેન્જ થઈ ગયા છે અને હવે ખાવાનું બનાવવાનું છે. તો જો ખાવામાં બનાવવાની છે કઢી. આજ તો કઢી બનાવવાની છે. જો સાઈઝમાં લોટ ડોઈ નાખ્યો છે, મસાલા બધા ડોવાઈ ગયા છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે એનો મારી દઉં તડકો. જો કઢીને મેલી દીધી છે ઉકળવા અને કઢી હારે ભાત મને ભાવે એટલે જો ભાત મેલી દીધા છે. અને હું અત્યારે ખાઉં છું વેફર કેળાની. પૂરી થઈ જશે જબલામાં. તો મેં કીધું કઢી ભાત પાકે ને ત્યાં સુધી કારણ કે કામ ચલાવી લે. આર્યનભાઈના હાથમાં શું આવ્યું છે? આર્યનભાઈ, શું છે? એમ ન હોય, એમ ન હોય, લઈ શીખવાડું. એમ ન હોય, એમ ન હોય, લાય. અમારે આરું છે ને, નાનો હતો ને તો હતું આવું એમ પાસે. કેમ પણ આરું આર્યનને નતું આવડતું એટલે શીખવાડતી હતી. સારું વાગતું હતું ને? હજી એકવાર બગાડું હો. એમ છે.
હાલો, મસ્ત કઢી આપણી પાકી ગઈ છે અને હારે ભાતે પાકી ગયા છે. એક રોટલો સારી થાટો બનાવી નાખ્યો છે. હાલો સાજી, દૂધ પાક ખાવા આવી જાઓ.
એવો દૂધ પાક તમે ખાવ, મને.
હાલો ફેમિલી, તમારે ખાવો છે દૂધ પાક તો આવી જાઓ. હાલો દૂધ પાક ખાવા.
હેલો ફેમિલી, આપણે તો ખાઈ પીને થઈ ગયા છે નવરા. નવરા થઈ ને ડાયરેક્ટ એમ થયું કે હવે આનું ચાર થવાનું શરૂઆત કરીએ. કેમ આ અત્યારે અત્યારે?
હવે બહાર જવાનું છે. મેં તમને બે દીથા કીધું જ છે કે મને લઈ જાઓ.
પણ કીધું છે તે મેં ક્યાર થવાનું મેં ક્યાં કીધું તું?
તે કઈ બહાર જવું હોય તો કાંઈક આમ હરખું વ્યવસ્થિત તો જવું પડે ને.
હા, થોડોક આમ ઓલે છે ને લાપીને એ હંધું મોઢે સોપડી લઈને વાટા પ્લાસ્ટર કરી લઈને એટલે આમાં ખબર ન પડે ને.
હા, વાટા પ્લાસ્ટર ને
ના, એમાં છે ને જવાનું છે, મારો મિત્ર છે ને એની દુકાને. હાલો તો કન્ટિન્યુ, હાલો વ્લોગમાં બિના રહી ગયો ને માવો.
હા, જો ઈ તો એનો પેલો. હેલો ફેમિલી, જો અમે નીકળી ગયા છે ઘરેથી અને વરસાદ એ શરૂ છે, પણ શરૂ વરસાદે જવું પડે એમ છે એટલે અમે નીકળી ગયા છે શરૂ વરસાદ. કેવો વરસાદ છે જો, બહુ નથી આવતો, ધીમો ધીમો આવે છે. આ શું કહેવાય સાહેબ? પાવર હાઉસ જાય, પાવર હાઉસ છે. હા, પલ્લી જાશું પાછા. સવારમાં પલ્યા થાય, અત્યારે પાછા પલ્લી જાવ. ટોરેન્ટ પાવર, હા. જો આ પાવર હાઉસ છે અને આમ શું લખ્યું છે? સુએજ એવું કાંઈક છે. ચાલો, વરસાદ જો નીકળ્યા છે. હવે કાંઈ નહીં, હાલો ક્યાં જાય છે ને એ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કઈ જગ્યાએ જવાના છે. તો જુઓ ફેમિલી, અમે ચાલુ વરસાદે ક્યાં આવ્યા છે ખબર? રિધિ લેડીઝ ટેલરમાં આવ્યા છીએ. હા, મારે એક શૂટ સીવડાવવાનું હતું તો અમે આવ્યા છીએ. અને આ ભાઈ છે ને જે ટેલરવાળા, એ મારા ફ્રેન્ડ છે, ઇન્સ્ટાગ્રામ ફ્રેન્ડ. તો અમે એની પાસે આવ્યા છીએ અને એ શેનું શેનું કામ કરે છે આપણે એની માહિતી એની પાસે જ લેશું. મારે જે શૂટનું કામ હતું એ તો અમારે બધું પતી ગયું છે. પછી મેં કીધું હવે છે ને કટ મારી દઉં એમ. તો જો આ છે ને આ ભાઈ દુકાનના ઓનર છે. કા મોવિલભાઈ, શું શું સીવો છો તમે, કહી દો હાલો.
ડ્રેસ, બ્લાઉઝ, વેસ્ટર્ન, ચણિયા ચોલી બધું જ, લેડીઝ વેરમાં બધું જ બનાવીએ છીએ.
અને આ જગ્યા કઈ છે તમારી દુકાન છે?
ત્રિકમનગર રાધાકૃષ્ણ મંદિર.
ત્રિકમનગર રાધાકૃષ્ણ મંદિરની સામે, એક્ઝેક્ટ સામે જ એની દુકાન છે. જો કોઈને કામ હોય ને તો આવી જાયજો. બ્લાઉઝ, ડ્રેસ ને બધું સીવી દે છે. તો અમે પણ છે ને સીવડાવવા આવ્યા છે. અને જો એની આવી કાંઈક દુકાન છે અને દુકાનનું પોસ્ટર બતાવી દઉં. જો આ છે રિધિ લેડીઝ ટેલર છે. જો કા સાજી, અહીંયા ઠેઠ ધક્કો ખવડાવ્યો ને સાજીદને.
એમ તો
હા, સારું હાલો, હવે અમારું તો કામ પતી ગયું છે. તમારે કોઈને સીવડાવવા હોય ને તો આવી જાજો. મોહિલભાઈ મસ્ત સીવે છે, મેં એના વિડીયોમાં જોયેલું છે, એટલે આપણે આ ધક્કો ખાધો છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને. હવે અમારે જવાનું છે ઘેરે, સાજિદને જવું કામ છે.
કામે તો જવું પડે.
હા, એને જવાનું છે કામ. સારું હાલો મોહિલભાઈ, જઈએ અમે હો. ટાટા, આવજો. હાલો ક્યારેક. મોહિલભાઈ છે ને ધરા હાર સા લઈ આવ્યા છે. અમે ના પાડી હતી કે રેવા દ્યો, તો કે નહીં, મહેમાન આવ્યા છે તો એમને થોડા જવા દેવાય કા?
થોડા જવા દેવાય, ચા પાણી તો પાવા પડે ને, એક તો એટલા ખાસ મહેમાન આવ્યા હોય ને.
કા સાજી, સા મંગાઈ લીધી ને?
હાલો ચા પીવા.
હાલો બેન, ચા પીવા.
હા, જો મોહિલભાઈ કહે છે હાલો ફેમિલી આવી જાવ ચા પીવા. હાલો હવે ચા પી લેવી, નકામી પાછી ઠરી જશે. હવે મોહિલભાઈ એટલી ટાઈમ કરે છે તો પી લેવાય ને. હાલો પી લેવી. હાલો ફેમિલી, જો આપણે કામ હતું એ પૂરું કરી અને હવે નીકળી ગયા છે ઘર તરફ.
હા હો.
આમ જો અત્યારે નવરાત્રીના સમયમાં છે ને કોઈ કપડાં સીવી નથી દેતું, બોલો. તો મારે એક ગાઉન સીવડાવવાનું હતું, તો આપણે જો અહીં પાણી ટાંકો લાગે. આ શું છે, પાણી ટાંકો છે? હા, જો આ રસ્તે હું છે ને આ પહેલી વાર આવી છું. કાં તો સાજિદ તો આવતા હોય.
મારે તો કાયમ નો રસ્તો.
હા, સાજિદ તો આવતા હોય, પણ હું પહેલી વાર આવી છું. જો આ બાજુ આવું છે બધું. અને હવે હાલો કાંઈ નહીં, ઘરે જઈને મેળ. આવી છું ઘેરે અને સાજિદ તો વયા ગયા કારખાને. હા, સડી ગયો દાદરો સડીને એટલે તો સાજિદ છે ને મને નીચે ઉતારી અને વયા ગયા કારખાને. કેમ કે એને 2:30 વાગી ગયા એટલે ટાઈમ થઈ ગયો કામે જવાનો, તો એ વયા ગયા કામે અને મને નીચે ઉતારી દીધી. તો હું જો ઘેર વી આવી છું. અને અમે ન્યા ઠેઠ ધક્કો કેમ ખાધો ખબર, કપડાં સીવવા નાખવાનો? કેમ કે છે ને આજુબાજુમાં મને કોઈ સીવી નહોતું દેતું. કેમ કે મારે એ જે ગાઉન સીવડાવ્યું છે ને એ મારે નવરાત્રિમાં પહેરવાનું છે. તો નવરાત્રિમાં એ ગાઉન સીવડાવ્યું એ મેં પહેરવાનું છે. એટલે અહીંયા છે ને આજુબાજુમાં બધાને ફૂલ ભરતી હતી એટલે મને ના પાડી હતી. તો પછી આ જે મોહિલભાઈ છે ને એ મારા ફ્રેન્ડ છે, મારા ફોલોવર્સ છે. એ ઇન્સ્ટાગ્રામમાં મારા રોજ વિડીયો જોવે છે અને મારા ફ્રેન્ડ છે. તો મેં એને મેસેજ કર્યો કે મારે એક ગાઉન સીવડાવવું છે, તમે સીવી દેહો એમ. તો એ કે કાંઈ વાંધો નહીં, હાલો આવી જાઓ એમ. પછી જો આજ 2 દિવસ જવું જવું કરતા હતા, આજ ફાઇનલ ટાઈમ મળી ગયો. તો જો નાખી આવી સૌ અને જ્યારે ગાઉન બનીને આવશે ને ત્યારે હું બતાવીશ. અને મોહિલભાઈને ત્યાં અમે જોયા હતા સિલેક્શન, બધા સારા હતા સીવેલા, એટલે સારું સીવશે. જ્યારે સીવીને આવશે ને ત્યારે હું તમને બતાવીશ. તો જો હું એક વાત કહી દઉં, આ છે ઓનલાઈન પાવર. હા, જો ઓનલાઈનમાં હું આવીને એટલે મોહિલભાઈ હારે મારી મુલાકાત થઈ અને મોહિલભાઈએ મારું ડ્રેસ સીવવાનું હાથમાં લઈ લીધું. નકર જો ઓનલાઈનમાં ન હોય ને તો મારે પછી આમથી આમ આમથી આમ આમથી આમ રખડવું પડતું. પણ આ છે ઓનલાઈનનો ફાયદો. હા, એટલો ફાયદો રહે આપણે ઓનલાઈનમાં હોય ને તો. જો અત્યારે છે ને હું ગઈ હતી તો ખરા, પણ બધું કામ મેલીને ગઈ હતી. જો બતાવું, જો પડ્યું છે એમને બધુંય. આ બધું કામ હજી મારે કરવાનું છે. જો આર્યન ખાતો હતો એટલે એમના મૂકીને વહી ગયા હતા. આર્યન કઈ આવ્યો નહોતો અને આર્યન છે ને ઝાઝા ભાગે અમારે હારે ક્યાંય આવે નહીં. તો હાલો જઈ બધું કામ પતાવું, પછી મશીન શરૂ કરું અને હવે વિડીયાને આપણે એન્ડ કરી દેવી. મળશું આપણે કાલના વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.